નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજ રોજ આણંદમાં વિરાટ હિન્દુ ધર્મ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સનાતન ધર્મ, સંસ્કૃતિ અને અખંડ હિન્દુ રાષ્ટ્રના કાર્યને ગતિ આપવા હેતુસર આયોજિત આ ધર્મસભામાં મુખ્ય વક્તા તરીકે પ્રખર હિન્દુ વક્તા ટી રાજાસિંહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજ રોજ આણંદમાં વિરાટ હિન્દુ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મ, સંસ્કૃતિ અને અખંડ હિન્દુ રાષ્ટ્રના કાર્યને ગતિ આપવા હેતુસર આયોજિત આ ધર્મસભામાં મુખ્ય વક્તા તરીકે પ્રખર હિન્દુ વક્તા ટી રાજાસિંહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મંચ પરથી તેમણે જણાવ્યું હતું કે ભારત દેશનો સનાતની હિન્દુ સમાજ સંગઠિત બને અને ભારત અખંડ હિન્દુ રાષ્ટ્ર બને, કરોડો સનાતની હિન્દુ માટે પૂજનીય ગૌ માતા રાષ્ટ્ર માતા બને, ગૌ માતાને રાષ્ટ્રીય પશુનો દરજ્જો મળે, સનાતન ધર્મ સંસ્કૃતિના દ્યોતક અને રક્ષક એવા પૂજ્ય સંતોને સન્માન મળે તથા પૂજ્ય સંતોના આશીર્વાદથી રાષ્ટ્ર જાગરણ થાય, રાષ્ટ્ર માટે પડકારરૂપ આતંકવાદ, જેહાદી પ્રવૃત્તિઓ, લવ જેહાદ, લેન્ડ જેહાદ, ગૌ હત્યા, ધર્માંતરણ, સામાજિક ભેદભાવ, ભાષાવાદ, પ્રાંતવાદ જેવી ગંભીર સમસ્યાઓનું પતન થાય તથા સનાતની હિન્દુ સમાજ સંગઠિત, સુરક્ષિત અને સક્ષમ બને, દેશમાં શાંતિ, સદભાવના અને સંસ્કૃતિનું ઉત્થાન થાય, સનાતની હિન્દુ સમાજની ધર્મ પ્રત્યેની અને રાષ્ટ્ર પ્રત્યેની સમર્પણ ભાવનામાં વૃદ્ધિ થાય, સનાતની હિન્દુ બહેન દીકરીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય, હિન્દુ દીકરીઓ લવ જિહાદ જેવા દૂષણોમાં ફસાતી અટકે અને દેશ વિરોધી તાકાતો અને અસામાજિક તત્વો ઉપર અંકુશ આવે તે માટે આ વિરાટ હિન્દુ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિરાટ હિન્દુ ધર્મસભામાં ગુરુ ગૌભક્ત કાલિદાસ મહારાજ, પરમ પૂજ્ય એકસો આઠ મહંત સંત શ્રી અરવિંદદાસજી બાપુ, બાપુ આનંદ સિંહ કુંવર, પરમ પૂજ્ય એક હજાર આઠ સંત શિરોમણી શ્રી દાદુરામ મહારાજ, ગાદીપતિ દયારામ મહારાજ, પરમ પૂજ્ય એકસો આઠ મહંત શ્રી શુભમપુરી મહારાજ, ગુરુ રમેશપુરી મહારાજ, દાવજી મંદિર ડાકોરના પરમ પૂજ્ય નિવાસ દાસજી મહારાજ, સદગુણ કિરણરામ મહારાજ, ભરત ભુવન આશ્રમ ડાકોરના મહંત યુવરાજ સ્વામી કરણદાસજી મહારાજ, વડોદરા સ્વામિનારાયણ મંદિરના પરમ પૂજ્ય દર્શન વલ્લભદાસજી સ્વામી, એક હજાર આઠ મહામંડલેશ્વર આરતી કુંવરદાસ અને એક હજાર આઠ મહામંડલેશ્વર જારા કુંવરદાસ સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
આજના આ કાર્યક્રમ સંદર્ભે જણાવવાનું કે આજનો આ કાર્યક્રમ જે છે એ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત છે. સમાજમાં જે નાના મોટા સંગઠનો, ગ્રુપો, મંડળો એ બધાને સાથે જોડીને અને તમામ સમાજને સાથે જોડીને હિન્દુ સમાજનું સંગઠન થાય એ જ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય પૂજ્ય સંતો આવવાના છે, એ ટૂંક સમયમાં પધારવાના છે તથા મુખ્ય વક્તા પણ ટૂંક સમયમાં કાર્યક્રમમાં પધારશે. કાર્યક્રમમાં જે હિન્દુ સમાજ છે એ ધીમે ધીમે પોતાનું સ્થાન લઈ રહ્યો છે અને થોડા જ સમયમાં કાર્યક્રમની શુભ શરૂઆત થવાની છે અને ખૂબ જ વિરાટ સ્વરૂપમાં હિન્દુ સમાજનું દર્શન થવાનું છે. કાર્યક્રમમાં મુખ્યત્વે જે હિન્દુ સમાજ સામે પડકારો છે, સમસ્યાઓ છે, એ સંદર્ભે વિષયો મુકાવાના છે તથા અગાઉ જે વિધર્મીઓ દ્વારા આવેદનપત્ર વગેરે જે કંઈ થયું હતું એ સંદર્ભે કહેવા માંગીશ કે આ કાર્યક્રમ કોઈની લાગણી દુભાવવા માટે નથી, આ કાર્યક્રમ કોઈને ઠેસ પહોંચાડવા માટે નથી, આ કાર્યક્રમ ફક્ત ને ફક્ત હિન્દુ સમાજના જાગરણ માટે છે, હિન્દુ સમાજના સંગઠન માટે છે અને હિન્દુ સમાજની જે સમસ્યાઓ છે એના સમાધાન માટે છે. એટલા માટે જ અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ જોડાવાનો છે. ટૂંક સમયમાં કાર્યક્રમની તૈયારીઓ જે થઈ છે એ પ્રમાણે કાર્યક્રમ શરૂ થશે.
આણંદ દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.